અંકલેશ્વર શહેર ભાજપ દ્વારા સેવા પખવાડિયા અંતર્ગત નગરપાલિકા ડિસ્પેન્સરી ખાતે નિઃશુલ્ક મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં નગરપાલિકાના કર્મચારીઓ અને વયસ્ક નાગરિકોએ મેડિકલ કેમ્પનો લાભ લીધો હતો સત્તર મે સપ્ટેમ્બર વિશ્વના સૌથી લોકપ્રિય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસને સેવા પખવાડિયા તરીકે ઉજવવામાં આવી રહ્યો છે ત્યારે તારીખ સત્તર સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર સેવા પખવાડિયા અંતર્ગત અંકલેશ્વર શહેર ભાજપ દ્વારા નિશુલ્ક મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું નગરપાલિકા સંચાલિત ડિસ્પેન્સરી ખાતે શહેર ભાજપ પ્રમુખ નરેન્દ્ર પટેલની અધ્યક્ષતા હેઠળ પચાસ વર્ષથી ઉપરના વયસ્ક નાગરિકો અને નગરપાલિકાના કર્મચારીઓ માટે મેડિકલ ચેકઅપ કેમ્પ યોજાયો હતો જેમાં મોટી સંખ્યામાં નગરપાલિકાના કર્મચારીઓ અને વયોવૃદ્ધ નાગરિકોએ આ કેમ્પનો લાભ લીધો હતો આ મેડિકલ કેમ્પમાં ડિસ્પેન્સરીના મેડિકલ ઓફિસર દિંગત પરમારે સેવા બજાવી હતી સાથે બ્લડ પ્રેશર અને ડાયાબિટીસ પણ ચેક કરવામાં આવ્યા હતા આ પ્રસંગે નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ ડિસ્પેન્સરી કમિટીના ચેરમેન હિરલબેન પટેલ સહિત શહેર ભાજપના મહામંત્રી જીગ્નેશ અંદાડિયા ભાજપના હોદ્દેદારો અને નગરપાલિકાના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે સત્તર સત્તર સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર સુધી સેવાકીય પખ પખવાડિયા દિવસની ઉજવણી અંતર્ગત આજરોજ અંકલેશ્વર નગરપાલિકા ડિસ્પેન્સરી ખાતે મેગા મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે તેમાં અંકલેશ્વર નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન તેમજ સંગઠનના પ્રમુખ નરેન્દ્રભાઈ પટેલ તેમજ કારોબારી ચેરમેન નિલેશભાઈ પટેલ તમામ સંગઠનના શ્રીઓ તેમજ નગરપાલિકાના કાઉન્સિલરો હાજર રહ્યા હતા અને મેડી મેડિકલ ચેકઅપ કેમ્પને સફળ બનાવ્યો હતો માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીની સત્તર સપ્ટેમ્બરની તારીખે જન્મદિવસ હતો એ અંતર્ગત સત્તર સપ્ટેમ્બરથી બીજી ઓક્ટોબર સુધી ગાંધી જયંતિ સુધી સેવા પખવાડિયાનું આયોજન કરવામાં આવ્યું છે ભારતીય જનતા પાર્ટી દ્વારા આજરોજ અંકલેશ્વર ખાતે સેવા પખવાડિયા અંતર્ગત નિઃશુલ્ક મેડિકલ ચેકઅપ કેમ્પ કરવામાં આવે છે માનનીય વડાપ્રધાન શ્રી સેવા કાર્યો કરી રહ્યા છે તે અંતર્ગત અમે બ્લડ ડોનેશન કેમ્પ એક પેડ માકેનામ તેમજ સ્વચ્છતા કાર્યક્રમ આ અંતર્ગત કરવામાં આવ્યા છે